માને એમ હોય કે મારા દીકરાનું થઈ જાય થારું, અને ના થાય ત્યાં સુધી કોક દી રડે, ના થાય ત્યાં સુધી કોક દી રડે, અને થાય પછી રોજ રડે. ના થાય ત્યાં સુધી કોક દી રડે, અને થઈ જાય રસ્તા મળે ને જય શ્રી કૃષ્ણ લ્યો, તમારા દીકરાને થઈ ગયું, હવે ના કર્યું હતું તો બહુ પસ્તાવું છું બા, ના કર્યું હતું સારું. હે હા માં, તારા દીકરાના લગ્ન કે છે ને, રાધિકા ગોરી સે કે બ્રજ કી છોરી સે, મૈયા કરા દે મેરો બ્યાહ.
आहा ओहो। राधिका गोरी से गिरज की छोरी से, मैया करा दे मेरो ब्याह।
ઉમર તેરી છોટી હૈ, અકલ તેરી મોટી હૈ, कैसे કરા દૂં તેરો બ્યાહ,
आहा। उम्र तेरी छोटी है, अकल तेरी खोटी है, कैसे करा दो तेरो ब्याह, करा दो तेरो ब्याह, कैसे करा दो तेरो ब्याह।
कैसे કરા। બોલો કૃષ્ણ કનૈયા.
लाल की जय।
ભગવાનના સુંદર નામકરણ સંસ્કાર કર્યા. સદગુરુ ગર્ગાચાર્ય મહારાજ વિદાય લેવા તૈયાર થયા. યશોદાએ કીધું, બાબા મારી વિનંતી છે, કંઈક પ્રસાદ લઈને જાઓ. ગર્ગાચાર્યએ કીધું, બેન, અરે માતાજી, મારો એક નિયમ છે, હું સ્વયં બાકી છું, કોઈના હાથનું ભોજન કરતો નથી. યશોદાએ કીધું, બાબા વિનંતી છે, આપ કહો તો અપરસમાં ખીર બનાવી દઉં. અને વારંવાર વિનંતી કર્યા પછી ગર્ગાચાર્યએ વિચાર કર્યો કે દરેકના હાથનું ભોજન તો મળે, પણ બ્રહ્મની માતાના હાથનો પ્રસાદ મને ક્યારે મળવાનો છે? સુંદર ખીર બનાવી દળિયો ગર્ગાચાર્યને આપ્યો. અને ગર્ગાચાર્યનો નિયમ છે ચર્મચક્ષુ બંધ કરવાના, ભગવાનની પાસે પ્રસાદનો દળિયો પધરાવાનો, ચર્મચક્ષુ બંધ કરીને માળા કરવાની, અને 12 માળા પૂરી થાય પછી પ્રસાદને આરોગે.
અને જ્યાં દળિયો પધરાયો અને ગર્ગાચાર્ય વંદન કરે છે, વૈકુંઠપતિ લક્ષ્મીપતિ જમવા પધારો. વૈકુંઠપતિ લક્ષ્મીપતિ યશોદા બાલ જમવા પધારો. ભગવાન કે મને બોલાવે છે. ઘૂંટણિયા ભરતા ભરતા હાલ્યા જઈ અને દલિયામાં અંગુલી પધરાઈ અને ખીર આરોગતા હતા. ગર્ગાચાર્ય મહારાજે ચર્મચક્ષુ ખોલ્યા અને યશોદાજીને દેકારો કર્યો, નંદરાણી પધારો તો આ તમારો દીકરો વળક્યો, મારાથી ના ખવાય. ભગવાને મનમાં વિચાર કર્યો, માં મારું વળકેલું આખી દુનિયા ખાય છે ને બાબાનું થાય છે. વિનંતી કરી, બાબા જરાય ચિંતા કરશો નહીં, આપ કહો તો પૂર્ણ પ્રસાદ બનાવી દો. અને ભાગવતજી કહે છે ને, સેવા કરતા કરતા ભાવ પ્રગટ થાય એ વૈષ્ણવ, સેવા કરતા કરતા આનંદ આવે તે વૈષ્ણવ, સેવા કરતા કરતા આળસ આવે તે વૈષ્ણવ નહીં. જોઈએ છે ને આપણે? હા, આપણે લગ્નમાં જવાનું હોય એટલે ભગવાનને મિશ્રી પધરાઈ દેવાની. અને બધા વાતો કરે, અમે તો ભગવાનને મિશ્રી પધરાઈએ ને ચાલે. એક મહિનો લગ્નમાં જાય ને એક મહિનો ભગવાનને મિશ્રી પધરાવે. ભગવાન કે વાંધો નહીં, એક મહિનો મિશ્રી પધરાવે અને આયા પછી માંદા પડે.